તો આ આવી ગયું છે આપણે પીર બાપાનું મંદિર. તો હાલો આપણે અહીંયા આવે તમને દર્શન કરાવવું. આ છે પીર બાપાનું મંદિર. વાડીની આગળ આવે છે પીર બાપાનું મંદિર. પછી આપણે વાડીએ જઈએ પીર બાપાના દર્શન કરી. વરસાદ ઘેરું વાતાવરણ છે, વરસાદ આવે એવું છે. તો આ છે આપણે પીર બાપાનું મંદિર. જબરો ગેટ છે. તો આ પીર બાપાનું મંદિર છે. આ ઓવડી બનાવેલી છે. આ મોટો પાણીનો ટાંકો મેકેલો છે, દાર છે. પીર બાપાનું મંદિર છે. પીર બાપાના દર્શન કરી લઈએ આપણે. આ રોડના કાંઠે જ આપણું મંદિર આવેલું છે. રોડ કાંઠે જ મંદિર છે પીર બાપાનું. તો હવે આપણે દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે પીર બાપાના દર્શન કરી લીધા છે. હવે આપણે ખેતરે જઈએ. ખેતરે જઈને થોડોક વીડિયો બનાવીએ, તમને ખેતર બતાવી દઉં મારું. હાલો ખેતર જઈને મળીએ. આ છે બધું જંગલ, આમાં હાવજી જોવા મળે. વીડિયો પૂરો જોઈજો, તો મારો વીડિયો પૂરો વીડિયો જોઈજો. આપણું ખેતર હવે આવી ગયું છે નજીક. તો હાલો ખેતર બતાય ખેતર. આ બે થાંભલાવાળો હતું ને આપણું ખેતર છે. ઝૂમ કરીને બતાવી જો, આ આપણું ખેતર છે. જો મિત્રો, આ આપણો વાડીનો કેળો છે. તો અહીંથી આપણી વાડી થોડીક જ આગી છે. તો બે થાંભલા બધા અહીંયા આપણી વાડી છે. તો આપણી વાડી હવે નજીક આવી ગઈ છે. વરસાદ જેવું છે, વરસાદ આવે એવું છે. કાંઈ વાંધો.
વરસાદ આવે તો નાહી લેવું થોડાક, તો ગરમી તો થાય જ છે, નાહી લેવું થોડાક. વરસાદની મજા આવી જાય. આ પણ વાડી છે. આપણી વાડી. આપણી વાડી છે. આમાં કપાસિયા સોંપાઈ ગયા છે. વરસાદ આવે તો ઉગી જાય. વાડી છે આપણી. આ કૂવો છે. પાણી તો બહુ ઊંડું છે, દેખાતું નથી બરોબર. વરસાદ વરસાદ થઈ જાય. દેખાણું પાણી? પાણી તો છે. લીલી સમજી વરસાદ થોડોક થઈ જાય ને ઊંડી છે. આ આપણી વાડી છે. વિડીયો જો સારો લાગે અમારો તો લાઈક બાઈક કરજો. તો હાલો આપણે બોરડીના ઝાડા કાપી નાખીએ.